મનીષભાઈ છે. હું ધોરણ 1માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી હોચિંગ શાળા નંબર 1 છે. આજે તમને એક વાર્તા કહેવા માંગુ છું, ગીજુભાઈ બધેકાની વાર્તા. વાર્તા નામ છે જેઠા દાદાની વાર્તા. ના આવડે નહીં અને કોઈને કઈ આવડે નહીં. અને ચોમાસું એક દિવસ આવ્યું અને એવામાં તો દેડકું આવ્યું અને ડ્રાવ ડ્રાવ બોલવા લાગ્યું. આ ગામમાં દેડકું કોઈ જોયેલું ન હતું અને બધા માણસો નિરખી નિરખીને જોવા લાગ્યા અને સૌ ગાવા લાગ્યા, આ જનાવર કેવું જી, ખબર હોય તો કે જોજી, ડ્રાવ ડ્રાવ બોલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય તો કે જોજી. એવામાં તો એક માણસ બોલ્યો, એ આ તો કાગડો છે, કાગડો. દેડકું તો કૂદતા કૂદતા ખાબોચિયા પાસે પહોંચ્યું અને સૌ ગાવા લાગ્યા, ડ્રાવ ડ્રાવ બોલે જી, કુદમ કૂદ ચાલે જી, આ જનાવર કેવું જી, ખબર હોય તો કેજો જી. એવામાં બીજો માણસ બોલ્યો, એ આ તો વાંદરો છે, વાંદરો, ચોમાસું એટલે વગદામાંથી આવી ચડ્યો હશે. દેડકું તો પાણીમાં તરવા લાગ્યું. બધાને આશ્ચર્ય થયું કે આ જનાવર કયું હશે? અને સૌ ગાવા લાગ્યા, ડ્રાવ ડ્રાવ બોલે જી, કુદમ કૂદ ચાલે જી, પાણીમાં એ તરે જી, આ જનાવર કેવું જી, ખબર હોય તો કેજો જી. એવામાં ત્રીજો માણસ બોલ્યો, એ આ તો બગલું છે, બગલું, તમને શી ખબર પડે? તો એવામાં ચોથો માણસ બોલ્યો, આપણા જેઠા દાદાને બોલાવો, આપણા જેઠા દાદા, એને તો ઈ તો ઘરડું માણસ છે, એને તો જોયું હશે અને જાણ્યું હશે. સૌ જેઠા દાદાને બોલાવવા દોડ્યા અને જેઠા દાદા રાડું નાખતા નાખતા આવ્યા, અલ્યા એ, હવે તો કઈ શીખો, હું થોડો કઈ આમાં સુધી બધુંય કયા રાખીશ. જેઠા દાદા તો દેડકા પાસે આવ્યા અને બરાબર જોઈને આ કાગળ લઈ જઈ બરાબર જોઈને ધીરે રહી બોલ્યા, ચપટી દાણા નાખોજી, એની પરખ કરોજી, ચડે તો જાણો ચકલીજી, નહીં તો માનો મોજી. દેડકાને દાણા નાખ્યા પણ દેડકું થોડી કઈ ચડે. દેડકું બધો તાલ જોતું હતું ને બોલ્યું, હાક કે ન રાખો જેઠાજી, તમે પડ્યા છો ખોટાજી, ડ્રાઉ ડ્રાઉ બોલું જી, કુદમ કૂદ ચાલું જી, પાણીમાં હું તરું જી, અમે મોજીલા દેડકાજી. આ વાર્તામાંથી આપણે શીખવું જોઈએ કે ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન થઈ ગયો હોય છે ને આપણે ખૂબ ભણવું જોઈએ. અસ્તુ.